નમસ્કાર મિત્રો, Niva Medical YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આપણે આગલા સેશનમાં, બરોબર, જે વ્યાકરણના સેશન હતા તેમાં રૂઢિપ્રયોગો જે સુપર આઈએમપી છે તે તમામની આપણે ચર્ચા કરેલી હતી. તેના સિવાયના જે બધા રૂઢિપ્રયોગો છે તેની આ સેશનમાં આપણે ચર્ચા કરવાની છે કે જે તમામ સ્પર્ધાત્મક એક્ઝામો માટે છે તે મહત્વના રહેશે. તો આજના આપણે રૂઢિપ્રયોગો જે મહત્વના છે તેની હવે ચર્ચા કરીએ. રૂઢિપ્રયોગો: ચકિત થઈ જવું એટલે આશ્ચર્ય પામવું, આંખો ફાટી જવી એટલે આશ્ચર્યચકિત થઈ જવું, ચકિત થઈ જવું એટલે કે આશ્ચર્ય થવું અને આંખો ફાટી જવી એટલે કે એનો મતલબ થાય આશ્ચર્યચકિત થઈ જવું. પેટ દેવું એટલે મનની વાત છે એ કહેવી, બરાબર, મનની વાત છે તે કહેવી, પેટ દેવું એટલે. હડી કાઢવી, બરાબર, હડી કાઢવી, દોડ મૂકવી એટલે કે દોડ મૂકવી, બરાબર. જીવતરમાં દાન દેવા એટલે કુરબાન થઈ જવું, જીવતરમાં દાન દેવા એટલે કે કુરબાન થઈ જવું. મોડું વહાણ આવવું એટલે મોડું મોડું વહાણ આવે એને આપણે શું કહીએ? બરાબર, માણસ નહીમત બને અથવા ઢીલો પડે તેવું એવું કહેવું, બરાબર. મોડું વહાણ આવવું એટલે માણસ ઢીલો પડે. અડધા અડધા થવું એટલે ચિતાતુર થઈ જવું. ખાડું મોડું થવું એટલે કે બગડી જવું. દૂધમાં સાકરની જેમ ભળી જવું એટલે સારી પેઠે હળી મળીને રહેવું. દૂધ છે તેમાં સાકર જેવી રીતે ભળી જાય એવી રીતે સારી રીતે હળી મળીને રહેવું. રાજીના રેડ થઈ જવું એ ખૂબ જ પ્રસન્ન થઈ જવું. રાજીના રેડ થવું એટલે ખૂબ જ પ્રસન્ન થવું. આ તમામ રૂઢિપ્રયોગો છે તે વારંવાર બધી જે સ્પર્ધાત્મક એક્ઝામો છે, બરાબર, જે તેમાં પૂછાતા પૂછાયેલ છે અને જે મહત્વના છે તે તમામ રૂઢિપ્રયોગો છે તે આપણે આવરી લેશું Niva Medical YouTube channel દ્વારા. હવે ગળગળા થઈ જવું એટલે લાગણીથી હૈયું ભરાઈ જવું, બરાબર, ગળગળા થઈ જવું, લાગણીથી હૈયું ભરાઈ જવું. પછી ધબકાર ધબકારા થવો એટલે કે ખ્યાલ આવવો, બરાબર, ધબકાર થવો એટલે કે ખ્યાલ આવવો. રફુ ચક્કર થઈ જવું એટલે ભાગી જવું, રફુ ચક્કર થઈ ગયું એમ કહીએ ને એટલે કે ભાગી જવું. સુર પૂરવું એટલે કે હામાં હા કરવી, બરાબર, સુર સાથે સુર પૂરવું એટલે કે હામાં હા કરી દેવી. જીભ કપાઈ જવી એટલે બોલતા બંધ થઈ જવું. સ્તબ્ધ થઈ જવું એટલે કે અવાક થઈ જવું. આંકડા માંડવા એટલે ગણતરી કરવી, આંકડા માંડવા એટલે કે ગણતરી કરવી. સો સારા વાના થવા એટલે બધી રીતે શુભ થઈ જવું થવું એમ, સો સારા વાળા થવાના એવો તેવો આપણે રૂઢિપ્રયોગનો ઉપયોગ કરતા હોઈએ છીએ. એનો મતલબ કે બધું બધી રીતે શુભ થઈ જવું. નાડ રજા લે તેવું થવું એટલે મરણ પામવાની તૈયારી હોવી, બરાબર, નાડ છે તે રજા લે તેવું થવું એટલે કે મરણ પામવાની છે એ તૈયારી હોવી. વાટકીનું શિરામણ હોવું એટલે ઓછી આવક વાળું, બરાબર, વાટકીનું શિરામણ હોવું એટલે ઓછી આવક વાળું.
પેટ મોટું હોવું એટલે ઉદાર દિલના હોવું, બરાબર. પેટ મોટું હોવું એટલે એનો મતલબ પેટ છે તે મોટું હોવું નહીં, પણ એ રૂઢિપ્રયોગ છે કે પેટ મોટું હોવું એટલે કે ઉદાર હોવું. દી ભરવું એટલે કુબુદ્ધિ સૂઝવી, બરાબર. દી ભરવું એટલે કે કુબુદ્ધિ છે એ સૂઝવી. દી ફરવો એટલે કે કુબુદ્ધિ સૂઝવી. હામ ન હોવી એટલે કે હિંમત ન હોવી. શોખથી મારવી એટલે કામ સાધી લેવું. શોખથી મારવી એટલે કામ સાધી લેવું. ચીથરા ફાડવા એટલે નકામી કે આડી વાત કરવી, બરાબર. ચીથરા ફાડવા એટલે નકામી અને આડી વાત કરવી. જાતિ કરવી એટલે માફ કરવું, બરાબર. જાતિ કરી દેવી ભાઈ જવા દે એટલે કે માફ કરવું. ફાળ ખાવી એટલે દર લાવવો, બરાબર. ફાળ ખાવી દર લાવવો. ચડે ભરાવવું એટલે જીદ ઉપર આવી જવું, બરાબર. ચડે ભરાઈ જવું એટલે કે જીદ ઉપર આવવું. તામાને તામા એટલે ઉશ્કેરાટ, બરાબર. તામા તામા આપણે ગમે એ કરી નાખે અથવા તો તામા ને તામા થઈ ગયું, તામા ને તામા કરી નાખીએ એટલે કે ઉશ્કેરાટમાં એમ થઈ જાય, કરી નાખવાનું. ભાઈ બાસ્તા જેવું એટલે ખૂબ ધોળું અને સ્વસ્થ, બરાબર. હિલોળે ચડવું એટલે કે ભીડ રૂપે એકઠા થવું, બરાબર. હિલોળે ચડવું ભીડ. તાળાવેલી લાગવી એટલે કે આતુરતા અથવા તો ચટપટી. તારાવેલી લાગવી એટલે આતુરતા અથવા તો ચટપટી અર્થ થાય. ઢીલા ઢીલા ધસ થઈ જવું એટલે સાવ ઢીલા થઈ જવું એટલે કે ઢીલા ધસ થઈ જવું. માત કરવું એટલે કે હરાવવું. મન ભીતોમાં ભમવું એટલે મનની કોઈ જગ્યાએ સ્થિર ન હોવું, બરાબર. મન છે એ ભીતોમાં ભમવું એટલે કે મન છે એ નીકળીને ભીતોમાં ભૂમરા ન મારે, પણ એનો અર્થ થાય, એ રૂઢિપ્રયોગનો અર્થ થાય મન છે કોઈ જગ્યાએ સ્થિર ન રહેવું. મોંમાં આંગળા નાખીને બોલવું એટલે પરાણે બોલાવવું, બરાબર. એટલે કે જ્યારે બરાબર મોંમાં આંગળા નાખીને બોલાવવું એટલે કે ઈચ્છા ન હોવા છતાં પણ જે આપણે ક્યારેય કોઈ વ્યક્તિને બોલાવીએ એટલે કે મોંમાં બરાબર આંગળા નાખી અને બોલાવવા જેવું થયું એટલે કે પરાણે છે એને બોલાવવું. મોંમાં મગ ભરવા એટલે મૂંગા રહેવું, બરાબર. જ્યારે કોઈ વ્યક્તિ છે એને આપણે વાર્તાલાપ કરતા હોઈએ અને ત્યારે એને આપણે તારા ભાઈ બોલને મોંમાં મગ ભર્યા છે એટલે કે મૂંગા રહેતો હોય એમ. આંખ આડા કાન કરવા એટલે વાત ધ્યાનમાં ન લેવી, બરાબર. આંખ આડા કાન કરી દેવા એટલે ખરેખર આંખ આડા કાન ન આવે, બરાબર, પણ એ રૂઢિપ્રયોગ છે, એનો અર્થ થાય છે કે વાતમાં ધ્યાનમાં ન લેવી. દર દર ફીડવું એટલે ગરીબાઈને દૂર કરવી, બરાબર. ને મિજાજ ગુમાવવું એટલે કે ગુસ્સે થવું. નાળ પારખવી એટલે મન જાણવું, બરાબર. નાળ પારખવી મન જાણવું. બે હાથે આરતી ઉતારવી મહેરબાની કરવી, બરાબર. બે બાજુ બે સાઈડ છે, બે બાજુ હાથે આરતી ઉતારવી, મહેરબાની કરી દેવી. પાણીના રેલા માફક વહી જવું એટલે ઝડપથી નાશ પામવો, બરાબર. પાણીની માફક છે એ વહી જવું એટલે ઝડપથી માફ પામવું. સોનાના પારણામાં ઝૂલવું વૈભવ અને શ્રીમતાઈમાં ઉછરવું, બરાબર. એટલે કે આ તો ભાઈ સોનાને પારણે ઝૂલેલો વ્યક્તિ છે, બરાબર. એટલે કે વૈભવને ફૂલ પૈસો તકે ને બધી રીતે વૈભવને હોય તેનામાં એનો ઉછેર થયેલો હોવો. ફટકો પડવો એટલે પરાજિત થવું, ખસી નાખવું અથવા નુકસાન થવું, બરાબર? ફટકો પડી જવું એમ, પરાજિત થવું અથવા કંઈ પણ નુકસાન થાય તો તે. ચૂકે ચા ન થવું, કંઈ પણ ન બોલવું, સાવ ચૂપ થઈ જવું, બરાબર? ચૂપ, સાવ ચૂપ થઈ જવું, કંઈ પણ ન બોલવું એટલે કે ચૂકે ચા ન થવું, તેનો અર્થ એવો થાય. એકના બે ના થવું, પોતાની વાતમાં મક્કમ રહેવું એટલે એકના બે ન થવું એમ. હાજા ગગડી જવા એટલે બીકથી થરથરી જવું, બરાબર? હાજા ગગડી જવા એનો અર્થ થાય બીકથી થરથરી જવું. ગજું ન હોવું એટલે શક્તિ બહારની વાત, બરાબર? ગજા બહારની વાત આપણે કહીએ ને, એનું ગજું નથી એમ, એટલે કે એના શક્તિ બહારની વાત છે એમ, એનો અર્થ એવો થાય. જીભ પડી કે બંધાવવો એટલે ભારે ચિંતા થવી. ભોયમાં પેસી જવાનું મન થવું, ખૂબ શરમાવું અને લાજવું, બરાબર? ભોયમાં પેસી જવાનું મન થવું, ખૂબ શરમાવું. ઘેલું લાગવું એટલે અતિ આકર્ષણ થવું. રાતા ચોર થઈ જવું, ગુસ્સે થવું, રાતા ચોર થઈ જવું, બરાબર? લાલ ચોર થઈ જાય એટલે કે ગુસ્સે થવું. તરબતર કરી દેવું એટલે ભરપૂર કરી દેવું. બાવાના બે બગડ્યા એટલે બંને બાજુની નુકસાન થવું, બરાબર? ક્યારેક વાત કરતા હોય, ગમે એ ચર્ચા તે હાલતી હોય, બાવાના બે બગાડ્યા એની, એટલે કે બંને બાજુથી નુકસાન થયું હોવું. હૈયે તેવું ઓઠે એટલે સાફ મનના હોવા, બરાબર? જેવું હૈયે ને તેવું જ ઓઠે એટલે કે સાફ મનના હોવા. ઊંટ મારવું પડે એવી તરસ લાગવી, ખૂબ જ તરસ લાગવી. રીંગણી કરવી એટલે હેરાન કરવું. આડી જીભ વાળવી એટલે અવરોધ ઊભો કરવો અથવા ના પાડવી, બરાબર? આડી જીભ વાળવી એટલે કે કંઈ અવરોધ ઊભો કરવો અથવા તો ના પાડી દેવી, તે આડી જીભ. પચાવી પાડવું એટલે કે બથાવી પાડવું, બરાબર? પચાવી પાડવું એટલે કે બથાવી પાડવું એમ. સોદરી વળવવી એટલે સંતોષ થવું, તૃપ્તિ થવી, બરાબર? દાઢ બેસાડવી એટલે બચકું ભરવું, બરાબર? દાઢ બેસાડવી એટલે કે બચકું ભરવું એમ. હરખ પદુણું થઈ જવું, આનંદથી ગાંડા ઘેલા થઈ જવું, બરાબર? હરખ પદુણું, ફૂલ હરખ પદુણું થઈ જાય અથવા ફૂલ હરખ ઉભરાઈ આવે એટલે કે આનંદથી છે, બરાબર, ગાંડા ઘેલા છે એ થઈ જતા હોય. હૈયું ભરાઈ આવવું એટલે દુઃખ અને લાગણીશીલ થઈ જવું. વહાણે ઘાવું એટલે સહાય કરવા આગળ વધવું. ગોઠી જવું એટલે ફાવટ આવવી, બરાબર? ગોઠી બેસાડવું અથવા તો ફાવક આવવું એમ. હૈયું કકડી ઉઠવું એટલે આનંદથી ગાંડા ઘેલા થઈ જવું, બરાબર? હૈયું છે એ કકડી ઉઠે એટલે આનંદથી ગાંડા ઘેલા જેવું થઈ જવું એવો અર્થ થાય. હૈયે, બરાબર, દાઠક વળવી, બરાબર? હૈયે છે ટાઢક વળવી એટલે શાંતિ થવી અને રાહત થવી, બરાબર? શાંતિ થવી અને રાહત થવી એમ કે હૈયે હવે ટાઢક થઈ ગઈ છે એટલે શાંતિ થઈ અને રાહત થઈ. ડીંગ થઈ જવું, બરાબર? ડીંગ થઈ જવું એટલે કે આશ્ચર્યચકિત થઈ જવું, આભા બની જવું. ગળે ડૂમો બાજી જવો, બરાબર, એટલે ગળા ગળા થઈ જવું. આભા બની જવું એટલે દંગ રહી જવું, આભા બની જવું દંગ રહી જવું. આશ્ચર્યચકિત થઈ જવું. રૂવાડા ઊભા કરી દેવા એટલે રોમાંચિત થઈ જવું. વાતો વાતોના ગાડા ભરવા એટલે અતિશય વાતો કરવી, એટલે કે વાતોના ગાડા ભરવા એમ. વાતોના ગાડા ભરવાનો અર્થ છે એટલે અતિશય છે વાતો કરવી. આગને ઠારવી એટલે વિધ્નોને શાંત કરવા, પાર કરવા, બરાબર. આગ ઠારવી એટલે કે વિઘ્નો જે આવે છે, બરાબર, વિઘ્નોને પાર કરવા અથવા તો વિઘ્નો છે એને શાંત કરવા. લોહી પાણી એક કરવા પુષ્કળ મહેનત કરવી, લોહી પાણી એક કરવા પુષ્કળ મહેનત કરવી. મેઘરાજા રૂઠવા એટલે દુષ્કાળ પડવો. તૂટી જવું એટલે ખલાસ થઈ જવું અથવા હારી થાકવું, બરાબર, ખલાસ થઈ જવું અથવા તો હારી થાકવું. તાળી લાગવી એટલે એકતાન થવું. ભારે હૃદય એટલે દુઃખી હૃદય. આંખ ભીની થવી એટલે લાગણી ભર લાગણી ભર થવું. મોંમાં ઘી સાકર સુખદ આભારની લાગણી વ્યક્ત કરવી. મોંમાં ઘી સાકરે સુખદ આભારની વ્યક્ત, નામને રૂપે મિથ્યા કરવું, નિમોહી થઈને જીવવું, બરાબર. હૃદય છલકાઈ જવું એટલે આનંદિત થઈ જવું, આનંદિત થઈ જવું, બરાબર. હૃદય છલકાઈ જાય એટલે આનંદિત થવું. શિખરો સર કરવા એટલે સફળતા છે તેને પ્રાપ્ત કરવી. ધ્વજ ફટકારવો એટલે વિજય મેળવવો, બરાબર. ધ્વજ ફટકારવો એટલે કે વિજય મેળવવો. હાથ દેવો એટલે સહારો આપવો અથવા તો હૂંફ આપવી. હાથ દેવોનો મતલબ સહારો અથવા તો જે હૂંફ આપવાની છે તે. સુગ હોવી એટલે ચિત્રી ચડવી. મનનો મેળવો હોવા એટલે ખરાબ દાનત વાળું હોવું. ચાલતા થવું, મૃત્યુ પામવું. આંખો ભીની થવી એટલે લાગણીશીલ થઈ જવું. ચકિત થઈ જવું એટલે આશ્ચર્ય પામવું, બરાબર. આંખો ફાટી જવી, આશ્ચર્યચકિત થઈ જવું. ગજર ભાંગવો એટલે એક પ્રહર પૂરો કરવો, બરાબર. ગજર ભાંગવો એટલે એક પ્રહર છે એ પૂરો કરવો. કાહરી ફાવી એટલે પ્રયત્ન સફળ થવો, બરાબર. કાહરી ફાવી જવી એટલે જે પ્રયત્ન છે તે સફળ થવો. હરેલી જવું એટલે નાહિંમત થવું. પુરાણ નીકળવું, એક વાતમાં સંદર્ભમાં બીજી વાતો નીકળવી, બરાબર, પુરાણ નીકળવું. તપી જવું, ગુસ્સે થવું, તપી જવું એટલે ગુસ્સે થવું. આકુળ વ્યાકુળ થઈ જવું, ખૂબ ગભરાઈ જવું. બાર વગાડી દેવા એટલે સામેવાળાનું આવી બનવું, બરાબર. બાર વગાડી દેવાના એટલે સામેવાળાનું આવી બન્યું. હવે ગમ પડવી એટલે સૂઝ સમજ પડવી. વળતા પાણી થવા, રોગનું જોર ઓછું હોવું. પોબારા ગણી જવું એટલે કે નાસી જવું, પોબારા ગણી જવું એટલે કે નાસી જવું. પ્રાણ નીચોવવા એટલે ખૂબ પરિશ્રમ કરવો, બરાબર. પ્રાણ નીચોડીને મહેનત કરવી એટલે ખૂબ પરિશ્રમ કરવાનો. ઝાટકણી કાઢવી એટલે ધુમાડામાં લાજમાં, બરાબર. ને ફિદા થઈ જવું, અતિ આસક્ત થઈ જવું, બરાબર. ફિદા થઈ જવું, અતિ આસક્ત થઈ જવું. ભાજી મૂળા માનવા એટલે વાતને સરળ જાણવી. જીવન મરણ વચ્ચેના ઝોલા ખાવા એટલે જીવવાની આશા ન હોવી, બરાબર. જીવન મરણ વચ્ચેના ઝોલા ખાવા એનો અર્થ રૂઢિપ્રયોગનો થાય છે કે જીવનમાં આશા ન હોવી. એના સિવાય કે ઘનોત પનોત નીકળી જવી એટલે સર્વસ્વ નાશ પામવું, બરાબર. ઘનોત પનોત નીકળી જવી એટલે કે જે સર્વસ્વ હતું તે બધાનું નાશ થઈ જવો.
ગળથૂથુમાં મળવું, છેક બાળપણથી મૂળથી મળવું, બરાબર. આપણે ગળથૂથીમાં કે આને તો આ ગળથૂથીને જ આવો છે એટલે બાળપણથી આવો છે, એટલે છેક બાળપણથી છે મૂળથી જે મળતું હોય તે બધું. હાથ પકડવો એટલે કે લગ્ન કરવું, બરાબર. હાથ પકડવો એટલે કે લગ્ન કરવું. હૃદયનો કૂચો કરી નાખવો એટલે લાગણીઓને કચડી નાખવી, એટલે કે હૃદયનો કૂચો કરી નાખવો. જીવ બાળવાનો રૂઢિપ્રયોગનો અર્થ થાય છે કે સતાપ કરવો જ, બરાબર. પછી દહિયા રહેવું એટલે લાચારી અને બરાબર થહિયા રહેવું એટલે કે લાચારી અને ભોગવવી. હવાઈ કિલ્લા બાંધવા એટલે મોટી મોટી વાતો કરવી અથવા કલ્પના દોડાવવી, બરાબર. હવાઈના કિલ્લા બાંધી દેવાના, મોટી મોટી વાતો કરવાની, કલ્પનાઓ કરી નાખવાની, તેવો અર્થ થાય છે. અછોવાના કરવા એટલે અતિશય લાડ લડાવવા. અછો અછોવાના કરવા એટલે કે લાડ લડાવવા. અછો અછોવાના કરવા એટલે કે લાડ લડાવવા. ગેલમાં આવવું, આનંદમાં આવવું, બરાબર. દગડી ચસકી જવું એટલે પાગલ બની જવું, બરાબર. દગડી ચસકી જવું એટલે પાગલ બની જવું તેવો અર્થ. તળ પાપડ થઈ રહેવું, આતુર બની જવું. તળ પાપડ થઈ જવાનો અર્થ થાય છે કે આતુર રહેવું એમ. સોનાના ઝાડ ફાળવા એટલે ખૂબ સમૃદ્ધિ જોવી. જાત ઘસી નાખવી, શરીર સુકાઈ જાય એટલો શ્રમ કરવો. કંઠે ડૂમો બાંધવો એટલે ગળા ગળા થઈ જવું લાગણીઓમાં આવેશથી, બરાબર. આંખ વર્તવી એટલે ઈશારાથી સમજી જવું, બરાબર. ક્યારેય પણ આંખ છે એ આપણે ગમે એ વ્યક્તિ છે તેની આપણે આંખ વર્તી જાય એટલે કે ઈશારામાં સમજી લેવું એમ. તરગુજર કરવું એટલે માફ કરી દેવું. ખાઈ પડી જવું એટલે ન પુરાય તેવી ખોટ પડવી. ઉધામા કરવા ખૂબ ધમ પછાડા કરવા, બરાબર. નાના છોકરા હોય ઉધામા કરતા, આ ઉધામા કરે, ઉધામા એટલે કે ખૂબ ગમ પછાડા કરવા. લેવાઈ જવું એટલે દુબળા પડી જવું, બરાબર. આ લેવાઈ ગયો સાવ, હમણાં લેવાઈ ગયો એટલે કે દુબળા પડી જવું. અભરે ભરેલું હોવું સમૃદ્ધ હોવું, અભરે ભરેલું હોવું સમૃદ્ધ. ઓૈયા કરવું એટલે પચાવી પાડવું. આંખમાંથી અગંતણનાખા વેરાવા એટલે ખૂબ જ ગુસ્સો કરવો. રૂપયે ગજના હિસાબે ખૂબ ધીમે. નાદ લાગવો એટલે કે લગ્ની લાગવી. બેડો પાર થઈ જવો એટલે સફળ થવું. મોઢે ફેરવી લેવું એટલે વિમુખ થઈ જવું. એક આંગળીએ ધારણ કરવું એટલે સર્વ સત્તાધીશ થવું. એકંતંત બાંધવું એટલે એકત્રિત કરવું, સંગઠિત કરવું. આયુ ધારા વહેવી એટલે જીવતા રહેવું. ઘરના દેવતાનો વાસો ઉઠી જવો, ઘર બેકાર થઈ જવું. તાલાવેલી લાગ લાવવી એટલે આતુરતા, ચટપટી, બરાબર. ઢીલા ધસ થઈ જવું એટલે સાવ ઢીલા થઈ જવું. માત કરવું એટલે હરાવવું. મન ભીતોમાં ભમવું એટલે મનની કોઈ જગ્યાએ સ્થિર ન હોવું. મોંમાં મગ ભરવા એટલે મૂંગા રહેવું.
દળ દળ ફીડવું એટલે ગરીબાઈ દૂર કરવી. મિજાજ ગુમાવવો એટલે કે ગુસ્સા થવું, ગુસ્સે થવું. આડું જોઈ લેવું, અણગમો બતાવવો, બરાબર, આડું જોઈ લે, અણગમો બતાવે. કાન કાને અથડાવવું એટલે શબ્દો સંભાળવા સંભળાવવા. સો સારાવાના થશે, સો સારાવાના થશે, ભલે ભઈલા તારા સો સારાવાના થશે, એનો મતલબ થાય બધી રીતે શુભ થવું. પેટ મોટું હોવું એટલે ઉદાર દિલનું હોવું. દી ફરવું એટલે કુબુદ્ધિ સૂઝવી. હામ નો હોવી એટલે હિંમત નો હોવી. ચીથરા ફાડવા એટલે નકામી કે આડી વાત કરી નાખવી તેને ચીથરા ફાડવા. જાતી કરવી એટલે માફ કરવું. ફાળ ખાવી એટલે દર લાવવો, ફાળ ખાવી એટલે દર લાવવો. ચડે ભરાવવું એટલે જીદ ઉપર આવી જવું, બરાબર, ચડે ભરાઈ જવું. પછી તામા ને તામા ઉશ્કેરાટ, બરાબર, તામા ને તામા એટલે કે ઉશ્કેરાટ એમ. બાસ્તા જેવું ખૂબ ધોળું અને સુંદર ચોખ્ખું, બરાબર, બાસ્તા જેવું, બાસ્તા જેવું હોવું એટલે ખૂબ ધોળું અથવા તો સુંદર અને ચોખ્ખું હોવું તેને બાસ્તા જેવું કહે છે, બરાબર. આપ સૌનો thank you for watching, બરાબર, એટલે કે આપ સૌનો આભાર છે. જે રૂઢિપ્રયોગ આગલા સેશનમાં જોયા હતા તેના સિવાયના જે મહત્વના રૂઢિપ્રયોગો છે તે આપણે આ સેશનમાં પણ જોયા છે. આના પછીના પણ સેશનો હશે, બરાબર, જે સેશનો છે તમામ જે રૂઢિપ્રયોગો છે વારંવાર એક્ઝામમાં આવે તેવા સુપર આઈએમપી એમ જે રૂઢિપ્રયોગો બધાય છે તેની આપણે ચર્ચા કરવાના છીએ. સરળ ભાષામાં વ્યવસ્થિત રીતે બધા રૂઢિપ્રયોગો છે તે આપણે જોવાના છીએ. તો આપ સૌ છે NIVA MEDICAL channel સાથે જોડાઈને રહેજો અને બને તેટલા તમારા મિત્રોને પણ સાથે જોડવાનો પ્રયાસ કરજો, જેથી કરીને તમારો પણ સાથ સહકાર છે, બરાબર, તે મળી રહે. અને અમારા જે સેશન છે તમને સારા લાગતા હોય તો લાઇક અને કોમેન્ટ જરૂર કરજો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.